જય ગજાનંદ, જય માતાજી. આપણે કોઈ પણ કાર્ય માટે જતા હોય, કોઈ શુભ કાર્ય માટે જતા હોય અને રસ્તા ઉપર આપણને અર્થી મળી જાય તો એ સારું કે ખરાબ, ચાલો જાણીએ. એ જાણતા પહેલાં કમેન્ટની અંદર જય માતાજી જરૂરથી લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. તમે કોઈ પણ જગ્યાએ જાઓ છો અને રસ્તા પર તમને અચાનક કોઈની અર્થી મળી જાય તો તમારે 2 મિનિટ ઊભું રહી જવું જોઈએ. બે હાથ જોડી ઈશ્વરને એના મોક્ષ માટે પ્રાર્થના કરવી જોઈએ. આપણને જો અર્થીના દર્શન થાય છે અને એની સામે આપણે હાથ જોડીને ઊભા રહી જઈએ છીએ તો મરનાર વ્યક્તિ તમારા જીવનમાં રહેલા દરેક દુઃખને એની સાથે લઈ જાય છે. અને બીજા શુભ સંકેત એટલા માટે કીધું છે, જ્યારે ભગવાન મહાદેવના લગ્ન થવાના હતા એ પહેલાં પણ રસ્તાની અંદર ભગવાન મહાદેવની આજ્ઞાથી સ્મશાન યાત્રા કાઢવામાં આવી હતી. ત્યારબાદ એવું માનવામાં આવે છે કે કોઈ પણ મરનાર વ્યક્તિ છે અને એ એની અંતિમ યાત્રા તરફ છે, એ પ્રભુમાં વિલીન થવા જઈ રહ્યો છે, ત્યારે એ યાત્રા ક્યારેય અશુભ ન હોઈ શકે, એ યાત્રા શુભ છે. તો ક્યારેય પણ તમને અંતિમ યાત્રાના દર્શન થાય તો બે હાથ જોડી એના મોક્ષ માટે ઈશ્વરને જરૂર પ્રાર્થના કરજો. એ મરનાર વ્યક્તિ તમારા દરેક દુઃખ, દરેક સંકટ સાથે લઈને જતા રહેશે. જય ગજાનન, જય માતાજી.